મારા ઘરવાળા આવતા નહોતા, મને છોડીને જતા રહેલા. સબદોષમાં માળીએ જાહેર કર્યા હતા,
ટૂંકું નહીં, પૂરા શબ્દ બોલ છે.
શું થયું હતું પેલા?
છોડીને જતા રહ્યા હતા એ મને મારા હસબન્ડ.
કોણ? આ તમારા પતિ?
હા, 7 મહિના થઈ ગયેલા જતા રહ્યા હતા એ.
બરાબર. પછી
7 મહિના પછી માળીને મેં પૂછ્યું તો માળીએ મને સિકોતર માતા જાહેર કરેલા અને સર્પદોષના ઉપવાસ કીધા. મેં કર્યા. એ સર્પદોષના ઉપવાસમાં મારા હસબન્ડ આવી ગયા. પછી માળી મને, મેં એમને લઈને અહીંયા આગળ આવી હતી. માળીએ કીધું હતું કે આવશે તો અહીંયા લઈને આવજે.
એને તમે સબદોષ કર્યા, સિકોતર માતા માડી બતાવી કર્યો, તો કરવા શું ફાયદો થયો?
હા, ઉપવાસ. હા હા, મારા હસબન્ડ આવી ગયા, ઘરવાળા આવી ગયા મારા. હા હા, એ આવી ગયા મારી સાથે, અમને છોડીને ગતા રહ્યા હતા એટલે.
તમને તેડી ગયા.
પછી માળીએ બતાવ્યો હતો.
એ રસ્તો કોણે બતાવ્યો હતો? ઢબુડીમાં.
હા, ઢબુડી માએ બતાવ્યો હતો એ રસ્તો. માળીએ બતાવ્યો, માળીના કારણે જ આવ્યા છે. એટલે મને પૂરેપૂરો વિશ્વાસ છે માં.
ઘર તૂટતા બચાવ્યું.
હા, ઘર તૂટતા બચાવ્યું માળીએ. માં કરે એવું કોઈ ના કરે ખરેખર. માં તમે તો બહુ જ, હા માં, બહુ જ મોટી વાત માં.
આ વાત કેટલી મોટી ગંભીર અને સીધી સરળતાથી બોલે.
હા માં,
તમારે બે શબ્દો કહેવાના વિષય
હા માં.
કહેવા દો, કહેવા દો.
મારી રામ રામ.
ભલે ભલે રામ,
મારી રામ રામ.
ભલે ભલે.
મારી તમે જે રીતના કીધું હતું મારા ધર્મપત્નીને એ રીતના એ કર્યું અને એ રીતના બધી રીતના સારું કર્યું અને જેથી કરી મામાથી હું તમારા દર્શન કરવા માટે આવ્યો છું. અને તમે કીધું હતું અને પહેલાં બી આવ્યો, તમે કીધું કે હવે તું ના આવતી, હવે તને તારા ઘરવાળો જાતે લઈને આવશે. અને મા મારી આજે આ રવિવાર હું મારી જાતે હું લઈને આવ્યો છું એને મા મારી હરખથી આવ્યો છું મા મારી.
વિડીયો વાળા, મંદિર વાળા, તને શું ખબર પડી? પડીને આ દીકરીના ઘરવાળા ખોવાઈ ગયા હતા એને તો હે કેટલા સમયથી બતાય તો ખરી ફરીથી બધાને
છોડી કેટલા ટાઈમ જતા રહ્યા?
7 મહિના થઈ ગયા હતા.
છોડી જતા રહ્યા.
7 મહિના થઈ ગયા હતા. હું ત્યાં ઊભી ઊભી રડું, અહીંયા રડું. પછી માળીને મેં કીધું, અહીંયા બી મેં ખૂબ રડી હતી કે માં તમે જ રસ્તો બતાવો માળી. અને માળીએ રસ્તો બતાવ્યો, એ રસ્તો મેં કર્યો.
બતાય. કેવો રસ્તો, કેવો રસ્તો એમ બતાય ને કોકને કરવો હોય તો.
શું શું બતાવ્યું?
માળીએ સર્પદોષના ઉપવાસ જાહેર કર્યા હતા. સર્પદોષના ઉપવાસ બતાવ્યા, સિકોતર માતા જાહેર કર્યા હતા, પિયરના સિકોતર માતા. એ પિયરના સિકોતર માતાને મમ્મી પપ્પાને ત્યાં જાણ કરી, પછી એમનું નિવારણ કર્યું. સર્પદોષના ઉપવાસ પતતા પતતા મારા હસબન્ડ જાતે જ આવી ગયા હતા. માળીના સમાધાન પ્રમાણે આ સમાધાન બતાવ્યું તું માળીએ મને.
તારા ઘરવાળા બહાર જતા રહેતા હતા ને છોડીને એ પાછા આવતા રહ્યા ને, અને અહીંયા આવવાની વાત
હા માં, હા માં, અહીંયા આવવાની વાત તો હું માળીએ એવું કીધું કે આવે ને એટલે અહીં લઈને આવજે. મેં અહીંયા લઈને આવી હતી એમને, અને માળીએ પછી એમને કીધું હતું, એમને અઘોરી મહારાજ જાહેર કર્યા હતા અને ઘરની સિકોતર માતા જાહેર કર્યા હતા. માં, એ તમે બતાવી એ પ્રમાણે મેં રસ્તો કર્યો છે માં. હવે આનું નિવારણ બતાવજો મારું.
રસ્તો નથી કર્યો, બાકી રસ્તો ખાલી નિવેશ કર્યા તે.
હા માં, નિવેદ કર્યા જો સમાધાન બાકી માળી, એ અમારે તમને પૂછવું માં.
ગયા રવિવારે તું કહેતી કે મારા ઘરવાળા આવતા નથી, હું કેવી રીતે રસ્તો કરીશ?
હા માં,
અને કર્યું પછી સામેથી લઈ
એ સામેથી આવ્યા. હા, એ હવે જાતે જ અમને કહે કે ચાલ ત્યાં જઈએ. આજે બી અમે માં વરસાદમાં એટલા બધા ત્યાંથી અમે પણ મારી પાસે જવું છે એટલે જવું છે.
વાત આખી બગાડે, પણ વાત એ હતી કે આ સિકોતર માતા એનો રસ્તો તે એને નિવેશ કર્યા, ખાલી એને સમાડ્યા અઘોરી મહારાજ.
હા માં,
અઘોરી મહારાજનો રસ્તો કરજે, સિકોતર માતાનો રસ્તો કરજે, આવું મેં તને કીધું, પણ તું બોલી કે આ મારા ઘરવાળા આવતા નથી અહીંયા, તો મેં તને કીધું કે ઘરવાળો આવશે, તો ઘરવાળા તારા આયા.
આવશે. હા,
ઘરવાળા આયા એટલે પછી તું એ દારે ફરીથી બોલી ગયા રેવારે કે માં હવે તો એ આવતા નથી ને આવશે નહીં રહી. તો મેં તને કીધું કે તું નહીં પણ તારા ઘરવાળા તને લઈને આવશે આવતા રેવારે.
લઈને આવશે. હા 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 માં, લઈને આયા ને માં, લઈને આયા.
આજ કેવું થયું કો?
આજ કીધું તું ને,
હા, આજ કીધું તું મારી એ, અને એ જ થયું માં, લઈને આયા અમે.
ભવિષ્યવાણી કરી હતી, સાચી પડી.
હા હા, સાચી પડી મારી ભવિષ્યવાણી. માએ માં બોલે કોઈ દિવસ ખોટું ના હોય.
શબ્દો અડાવડા થયા મંજીરાવાળા, એ શબ્દો આડાવડા એ દીકરીએ કર્યા બધાય, પણ મેં જે કહ્યું હતું ને એ ના બોલીએ.
હા માં,
ગોડા
સાચી વાત છે માં. બોલવા જઈએ પણ માં નહીં બોલાતું અહીંયા મારી. માં તમારા જેવું તો નથી જ બોલાતું માં.
માઈક હાલવા વાળા બંધ હાલે ને બાપડાને એને લેટ પડે બોલતા બોલતા.
હેલો. એ માડી નવખંડ ધરતીની તું માં કહેવાય. હે, આ જુગ પેલાની તું જોગણી કહેવાય. માડી જુગની રચના ત્યાં કરી. આ જુગ આકાશ નતો, પાતાળ નહોતી, પૃથ્વી નહોતી, નવખંડ ધરતી નહોતી. માડી આની રચના માડી જુગ પેલાની જોગણી તારી કરેલી. કારણ કે માડી અમને તો ખબર ના હોય, આ ભાવિકોને ખબર ન હોય, પણ 80 80 90 90 વર્ષ ડોહા અમારા વડવા કહેતા, ગરબા ગાતા નવરાત્રીમાં કે પૃથ્વી પહેલા તમારો વાસ, માડી જુગ પહેલા પ્રજ્ઞા જોગણી, આવું કહેતા. તો મારી આકાશ નતા, પાતાળ નથી, પૃથ્વી નથી, ત્યારે મેલડી ક્યાંથી હોય? ત્યારે મારી શંકર ક્યાંથી હોય? ત્યારે મારી ચામુંડા ક્યાંથી હોય? પૃથ્વી જ નહોતી અને મારી તું હતી. તો પૃથ્વી તે રચી, આકાશ તે રચ્યું, પાતાળ તે રચ્યું, અને તારું કેવું મારી પૃથ્વીના ગોગાને માનવું પડે, શક્તિને માનવું પડે, મહારાજને શક્તિને, બધા 33 કરોડ દેવતાને મારી તારું કીધું માનવું પડે. તું બોલ નહીં એટલે મારી આંગળી ટેરો નાચવું પડે એમને. પણ ન્યાય વગર, ન્યાય પહેલા મારી તું ન્યાય હાલ તો હામુ દેવ સીધે સીધું હાલ, નકર અમારી ઘોડે થાય મારી.
રામ રામ મારી.
એક દી એ બોલ્યો તો કે એને દેવ બતાયા, એને મેલડીનો અપયો બતાવ્યો, એના બાપને અપયો થોડો એ બતાવ્યો તો તારા બાપને કહે છે એનો રસ્તો કરજે કે માં મારો બાપ માનતો નથી, માનતો નથી તો આવતો નથી.
ખરું મારી ખરું,
મેં એને કીધું ખાલી નિવેશ કરજે, તારો બાપ તો આવતા રવિવારે આવશે.
ખરું મારી ખરું,
બાપને લાવી કોઈ કહેતું હોય કે મારા બાપ કે મારા વડીલ કોઈ તું મારા દીકરા આવતા નથી, એને લાયાલી ચોક્કસ દીકરા, પણ જવાબદારી તમે લેજો, જવાબદારી જાતે લઈને એનો રસ્તો કરવો પડે.
ખરું મારી ખરું, ખરું મારી ખરું.
એવી રીતે આ દીકરી બોલી હતી કે માં શિકોતરનો રસ્તો મારે કરી ખરા, પણ માં આ મને સાથ ને આલે, આવતા રવિવારે નહીં આવે તો. એટલે મેં કીધું કે એને કે તું લઈને આવી હતી ને રવિવારે, એને હવે આવતા રવિવારે એ તને લઈને આવશે.
સાચી વાત છે મારી,
બોલી બતાવ
સાચી વાત છે.
શું કીધું તું?
હા, મારી એવું જ કીધું તું મને.
તું હવે કોકને તો ચાન્સ આલ, તારા ઘરવાળાને તો હાલ એને મોકો બાપને.
હા, હું આગલા પાછલા રવિવારે હું આવ્યો હતો ત્યારે માએ કીધું હતું કે હવે તું ના આવતી, તને તારા ઘરવાળા હવે જાતે લઈને આવશે. હું આજે હું હરખથી હું આ મારા ધર્મપત્ની હું જાતે હું અહીંયા લઈને આવ્યો છું.
તમને હરખ કેમ થયો?
હા માં.
અંતઃપૂર્ણ ફરક થયો ને, તો કેમ થયું?
હરખ થયો કેમ આવા ફરીથી આવવાનું મારી પહા?
તમે ગયા રવિવાર તો એવું હતું કે નહીં આવું, પણ એવું અઠવાડિયામાં શું થયું કે હરખ થઈ ગયો?
હા બરાબર. પહેલાં મને આવી બહુ ખબર નથી પડતી શું છે શું નહીં, એટલે પછી મેં આ રવિવારે ચાલુ નોકરી પરથી હું જેમ તેમ કરી નોકરી પરથી રજા નહોતા છોડતા, તો હું જેમ તેમ માને યાદ કરીને આવ્યો છું. માં મારે આજે આ રવિવારે મારે તમારા દર્શન કરવા જ છે મારા ધર્મપત્નીની સાથે. માં મારી બાકી મને છોડતા નહોતા મારા જોબ પરથી મને.
એ મારા શબ્દો, મારા શબ્દો કયા રવિવાર?
મહિના પછી આવ્યો મા મારી.
ના, એ મહત્વનું ને, તમારા બધું અંતઃપૂર્ણાથી આનંદ થયો એ મહત્વનું. પતિ પત્નીનો મેળાપ કર્યા છો ને,
હા
હવે શિકોતરનો રસ્તો થશે ને.
હા મારી.
એ બોલશે.
હવે વાત, આ વાત આવી બે રવિવાર પહેલાની. તું કહેતી કે શિકોતર માતા રસ્તો કરો, મેં તારા ઘરવાળા વગર નહીં થાય. પણ કે ઘરવાળો મારી જોડે નથી, ઘરવાળો છોડીને મને જતો રહ્યો ક્યારનો.
હા મારી.
એને એ ઘરવાળો આવશે નિવેદ આલજે, એટલે નિવેદ આલી એટલે ઘરવાળો આવ્યો. હવે ઘરવાળો આવ્યો તારી પાસે, તને હે ને તમે ભેળા થઈ ગયા, તો હવે દેવનો રસ્તો કરવાનો થાય ને.
હા
પાછી તું વળી ફાજી ફરીથી બોલી કે માં એ તમારા જોડે આવશે નહીં દર્શન કરવા, કેવી રીતે રસ્તો કરશું? પછી એ વાત આવી હતી ને, આયા ને. હવે નોકરીની રજા મેળવીને બધું હે ને આવશે, હવે આવશે, હજુ આવશે, એ રસ્તો કરવાનો બાકી એટલે આવશે દીકરા. હજુ તો એને નોકરી હારી બદલી કરી આલીશ માતા દીકરા.
હા મા મારી. રામ રામ મારી.
એની જગ્યાએ ફાવતું નથી, પૂછું પૂછી લે. ભલે ભલે
તમે જે જગ્યાએ નોકરી કરો છો ને ત્યાં તમને ફાવતું નથી એમ, ઈચ્છા કે બદલી બદલ.
હા નથી ફાવતું ત્યાં.
ભલે ભલે ભલે. હવે હવે જો
મારી તમે કીધું હતું કે તું જવાબદારી રહેશે તો તને તારી કુળદેવી જણાવીશ.
ભાઈ જાણવી આજે.
આજ પાછા હાલ ના આવે, તમે તાત્કાલિક તાજા થયા હોય.
હા, મારે જાણવી જ આજે માં.
જો આવવાને હે આવવાનું નામ જ દેતા નતા. જો ભલે ભલે એને ભરોસો બેઠો એટલે આયા છે.
આમાં
ભલે તારે તારો કુળનો દીવો મહાકાળી માતા થાય છે.
જય મહાકાળી મા મારી.
ભલે ભલે રામ, ભલે ભલે રામ, ભલે.
રામ રામ. એક ખતરનાક પરચો છે, એ તમે સાંભળશો તો ખરેખર એવું ખતરનાક પરચો છે ને. અને આ પરચોને પલટી મારનારી મારી માં,
આ ખતરનાક ગમે તેવો ખતરનાક હોય ને તો વચીને બોલતો નહીં.
એ માં એક સેકન્ડમાં પતાડે. ઓકે માં, ભૂલ થઈ ગઈ, સોરી. રામ રામ.
આ સુધી 15 વર્ષ કે 11 વર્ષથી ને ક્યારથી કોઈ વિડીયોમાંથી વોચેલો બતાવો વિડીયો કે વોચીને બોલતા હોય. મૂર્ખના સરદાર.
આ કાગળ એના પુરાવા છે. બોલો.
રામ રામ. મારે માં આ છોકરાને દવાખાને લઈ ગયો હતો હું, આ મોટા છોકરાને. તે ડૉક્ટરે એવું કીધું અને રિપોર્ટ જ્યારે કાઢ્યો ને તો કે આને કે હૃદયમાં હોલ છે, મતલબ કાણો છે હૃદયમાં, એવું કીધું. હા, પછી મેં પાછો દવાખાનેથી દવા લઈને પાછો આવી ગયો અને રવિવાર આવી તો મને પૂછવા મળ્યું નથી. પછી હું અહીંયા ઊભો ઊભો રડ્યો, પ્રાર્થના કરી, ખૂબ કરી. પછી સેવક દ્વારા મેં પૂછાવડાવ્યું. પછી માડીએ સેવક દ્વારા કહેવડાવ્યું કે એને બળિયાદેવની માનતા બાકી છે. તે બળિયાદેવની માનતા 3 વર્ષ પહેલાં બાકી હતી, અમને ભૂલી ગયા અમે. પછી ચકલાન ચણ Dhabudi Maને પ્રસાદ બોલ્યો તો તરત યાદ આવી ગયું. એક જ ક્ષણ જેવો ચકલાન ચણ નાખવા ગયો તરત મને ફોન આવી ગયો, મને યાદ આવી ગયું. તે એ માનતા પૂરી કરી. પછી મેં કીધું માં ભટિયાણી માને, પછી મેં યાદ કર્યા, મારે યુએન મહેતા હોસ્પિટલમાં જતું હતું. મેં કીધું આ પ્રાઇવેટમાં ગયો, હવે મેં યુએન મહેતા હૃદયનું બધું કરે, ત્યાં મોટી હોસ્પિટલ છે હૃદયની, ત્યાં ગયો તો મેં કીધું માં ભટિયાણી માં તું ગમે ત્યાં હોય માં, પથ્થર ફાડનારી મારી ઈડરિયા ગઢવાળી જ્યાં હોય ત્યાં તું અત્યારે હાજર થા મારી માં. અને આ છોકરો તારો છે, મારો નથી માં. આ છોકરાને કંઈ ના આવવું જોઈએ. તારા છોકરાને મોટા ડૉક્ટરે આવીને ચેક કર્યું, ટીવીની અંદર આખો રિશિયલ સીન બધું બતાવે અંદર આમ. તે કંઈ ડૉક્ટરે કીધું કંઈ છે નહીં ભૈયા, કે આ રિપોર્ટે, આ જે જૂનો રિપોર્ટે બતાવે છે કે આમાં છે, પણ આ જે ટીવીનો રિપોર્ટ જે છે, જ્યારે મેં ભટિયાણી માને યાદ કરી હતી, જાણે મેં ભટિયાણી માને યાદ કરી, હે માં ભટિયાણી માં ઈડરિયા ગઢવાળી પથ્થર ફાડનારી મારી માં, જ્યાં હોય ત્યાં તું અત્યારે તારે આવવું જ પડશે મારા માટે. મારી માં આટલી મારી દયા કર મારા માટે. અને મારી માં ભૂસકો મારીને આવી ભટિયાણી માં ત્યાં, અને ડૉક્ટર કે બેટા તારા આમાં કંઈ જ નથી, આના છોકરાને કંઈ છે જ નથી, જા કશું હોલ બોલ કંઈ જ નથી તારો. આ ક્યારે આ ઈડરિયા ગઢિયા ભટિયાણી માને યાદ કરી અને માં હું ચૂડલો તને આપીશ મારી માં ભટિયાણી માં તમને. પછી એ જ દિવસે મારા વાઈફ, મારી ઘરવાળીને અર્ધાંગીને સપનામાં આવ્યો, મારી સપનામાં આવ્યા કે ગાંડી રડીશ નહીં, તું ખાલી રિપોર્ટ મને આપજે, આની હાથમાં ખાલી એકવાર તું રિપોર્ટ તો હાલ કે શું રડે છે મારા સામે, તું ખાલી રિપોર્ટ હાલજે મને હાથમાં આવીને માં, તો આ રિપોર્ટમાં તમને આપું છું માં. એકવાર હાથ આ બધું મારી મટી ગયું માં, તારી દયાથી બધી.
તો બધું ઢબુડીમાં
Dhabudi માં મારી ઈડરિયા ગઢવાળી ભટિયાણી માં, પથ્થર ફાડનારી મારી માં છે. કહે છે ને માં કે ઓળખી લો, જેવી રીતના માં કહે છે કે ગુજરાતીની સતી માતા લાડકવાઈ હોય, એવી રીતના મારી માં ભટિયાણી રાજસ્થાનની ઈડરિયા ગઢની પથ્થર ફાડે ને એવા કામ કરનારી મારી માં. અને મારીએ કીધું જ્યારે તારે તમને તકલીફ પડે ને, એ જ્યારે કોઈ પણ એવી તકલીફ આવે ત્યારે યાદ કરજો મને. અને માં મેં તમને યાદ કરી, મારું કામ કર્યું માં, તમને ખૂબ ખૂબ જેટલું નમન કરું મારી માં એટલું તમને ઓછું છે મારી માં, જેટલું નમન કરું એટલું ઓછું છે મારી માં. બસ માં, હવે માં ખાલી આ કરનારું દેવ કોણ હતું માં એટલું કંઈક બતાવો માં, તો હું આનો કોઈ રસ્તો કરું. ઘડી ઘડી આ ના થાય તો એવું મારી માં આટલી અમારી અરજ છે.
દીકરાની મમ્મી
હા માં,
ઈ તો બોલે ને
હા માં.
હું રામ રામ માં.
રામ રામ.
હું રડતી હતી ત્યારે માડી મને સપનામાં આવીને કીધું કે શું લા રડે છે તું, રિપોર્ટ મને તું આપતો ખરી એકવાર, રિપોર્ટ તો આપ. તો માડીનો શણગાર માર્યો ભટિયાણી માનો, તો રિપોર્ટ બધા નોર્મલ આયા. રામ રામ માં.
દીકરાના
દીકરાના
સપનામાં આજે મારી કે તું રડીશ નહીં, ખાલી મને રિપોર્ટ હાથમાં આલજે ખાલી આઈને બસ ખાલી.
સપનામાં આવીને કીધું માડીએ કે રિપોર્ટ ખાલી મને આવીને હાથમાં આપજે.
માં સપનામાં આવીને કામ કરનારી મારી માં છે.
હૃદયનું
હા, આ હૃદયનું કહેવાય, હૃદયનું એટલે એક જાતનું આપણું જીવન મરણનું એ કહેવાય, શ્વાસ લેવું, હૃદયના ધબકારા કહેવાય એક જાતના.
હૃદય.
એ ધબકારા લેવા એટલે બહુ પેલું એ કહેવાય. અને આવો કેસ જે મટાડે, અને આ ખરેખર દિલથી તમે પ્રાર્થના કરો, માં કહે છે ને કે જ્યારે ખરા ટાઈમે તમે મને યાદ કરજો, હું ભૂસકો મારી ના આવું તો કહેજો મારી ભટિયાણી માં, એવું કીધું માએ. અને ખરેખર એક વચન માના આજે ખરેખર પૂરા થયા. અને આ છોકરાની ઉંમર અત્યારે 18મો ચાલે છે માં.
ઉંમર કેટલી ભાઈ? નવું જીવનદાન નથી યાર.
હા, નવું થયું, નવું નવું જ કહેવાય. આ હૃદયમાં હોલ હોય એટલે. અને જ્યાં સુધી મને મેં કીધું માં મારે બસ આ માડી પૂછું તો જ મને શાંતિ પડે બસ. હવે કે આ દેવ કરાવનારું કોણ માં? અને માં મારું એમે પાછું ધંધા પાણી બધું અટકી ગયું.
શું નામ પ્રભુ?
મારું નામ દિનેશભાઈ કનાજી વણઝારા, કઠવાડા, અમદાવાદ, અને હું રાજસ્થાની આમ.
રામ રામ.
હું દાંતીવાડા રહેતી હતી, ત્યાં આગળ બહુ બધા કણા મહારાજ નીકળતા હતા. તો મેં બોલી હતી એવું કે મને મકાન મળી જશે તો હું ખાલી કરી દઈશ. મકાન મળી ગયું, અહીંયા વતન બાજુ પ્રાંતિજ બાજુ રહેવા આવી ગયા.
એટલે ઘર ખાલી થઈ જાય, નવું ઘર મળી જાય, એના માટે ગરબો ચાલુ.
હા હા હા,
તો ભાઈ માન્યું તો ઘર મળી ગયું.
ઘર નહોતું મળતું પણ મેં માનતા માનીને મળી ગયું ગરબો માને તો જોગણીમાં ઢબુડીમાંનું.
કોનો? આજે આપવા આવ્યા.
હા, અઠવાડિયું થયું.
જૂના ઘરમાં કણા નીકળે એટલે ના રહેવાય.
દાંતીવાડા રહેતા હતા, 12 મહિના થઈ ગયા હતા. પણ મેં કીધું મને ઘર મળે તો હું ખાલી કરી દઈશ એવું મેં કીધું. પછી મને મહારાજ દેખાવાના બંધ થઈ ગયા એવું મેં બોલી કરે ને તો.
જીબાન.
પણ માં એ જ મકાનમાં પછી મારા દિયર રવા આવ્યો પાછો. મેં ના પાડી હતી તો બી એ જ રવા આવ્યા.
હવે એનું પૂછવા આવ્યા છો મને?
ના માં.
ગરબો તમારે તો મળી ગયું ને મકાન.
મારી જિંદગી સુધારી દીધી માડીએ.
પણ મારા પરિવાર નહીં એટલે બધું મારા.
ભલે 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 ભલે.